હે પાવળિયા, તારે આપણે ઓલો ઘરશાલ વાળો દાડો આવી ગયો છે આજે તો.
હા. હવે આવી ગયો આજ તો.
એના માટે તૈયારી કરવી પડશે આપણે.
હું તો ફૂલે ફૂલ કરીને આવ્યો તૈયારી.
ઓલે ફેરે તો આપણે શું હાલત છે તે તને ખબર છે ને?
ઓવે ઓવે.
હવે તો નેકામાં ઉતરી ગયો હતો.
એ તો આપણે ક્યાં પાક ઓલું કરેલું બધું.
એને તૈયારી કરી દે.
એટલે ફેર તો પૂરે પૂરી કરીને આવ્યો છું.
એમ એના માટે તમે લેબુ લીધું?
લેબુ લીધું છે, મરસાં લીધા છે. ઓય આ તો આટલા તો ખાવાના ભજીયા લીધા છે.
એવું એમ ને?
હોય જ ને.
અને કાલે વિધિ શીખીને આવ્યો?
ના, કાળી વિધિ ભૂલી ગયો, ધોળી શીખીને આવ્યો છું.
એટલે આ મેં તને શીખવાડી તો હતી, થોડી તૈયારી કરવાનું નતું કીધું તને?
એ થોડીક યાદ છે, આખી નથી યાદ મને તો.
એમ તો હું બેઠો હતો ને, બીજું ટેન્શન ના લેતું.
તો બસ.
હારો હેડ તાર આ બોલ વેન વધારવાનો બધી ઓ પાવળિયા, લે આ તાર વધાવો.
ના, નથી.
નથી?
ના.
એટલે પણ મેં તો વેણ જ બાજી છે.
તો આ તો વધાવો છે.
એટલે પણ વેણ બાજી છે મેં. તું સાંભળતો નહીં, થોડું બધું સાંભળે લાગે.
તો પેલી વખત મારું વળ્યો તો.
એ ના લઈ જા તારા વેન.
હા, એટલે ફેર છે હો.
હાલી.
છે છે.
હા, તો આપણે 8 વાગે, રાતના 12 વાગે આપણે જાશે મહાણિયામાં.
હા.
અને મહાણિયાના ટેબામાં જ બેસીને આજ તો ભૂત સાધવાનું છે.
આ તો ભૂતળા આમથી આમ ગુલેટો ખવડાવવાની.
अच्छा, हमको सिखा रिया है।
એમ બોલતો ખરાવે છે.
સારો છે ને?
અને આપણે ઓલું ગંગાધર લાવ્યું તો લીધું એમ તો બસ ત્યાર સારું સારું.
આ પડ્યું.
તો આપણે રાતના 12 વાગે જઈએ. બધી તૈયારી કરીને જઈશ તું?
તૈયારી બધી થઈ ગઈ છે. તો ઓલી કાળી વિદ્યા હું શીખી લઉં થોડી તો બેઠો.
હા, થોડી શીખી લે.
ગટુ, અહીંયા આયા તો અહીંયા આયા. અહીંયા વાત કો, વાત કો યાર.
શું છે?
આપણે જો આ ભોપા ગામમાં વાતો કરતા ખબર, મોટી મોટી કરતા હતા.
હા, હોવે હોવે
આ ભૂત સાધવા દાવાનું છે, આ કાળી ચૌદશ છે એટલે
હોવે, લ્યા 43 સમજુ છો.
ભૂત સાધવા દાવાનું છે, તો આપણે જોવા દાશે.
હેડો જોઈ આવો.
મોટી મોટી વાતો કરે છે કે ભૂત સાધવા એટલે ભૂત આવે ને આમ કરે, કોઈ બાબરિયું આવે, ચેવડું ચેવડું આવે છે.
મને તો લાગતું નહીં, આજ ધોવા જ આવું છે. હેડો.
એટલે આપણે જોયામાં કે આ કેવું ભૂત આવે છે, કેવું સાધે છે.
હા, આ ધોઈને જ ચેડ મેલવાનો છે હો.
ગટુ, આપણે બી જાય છે ને આજ તો. હું તને
બરાબર. હારું, તમે મને છે ને મોડો ફોન કર દઉં, હું આવી દઈશ. હેડો, બીજું શું થાય?
ભૂલતો ને ફોન સ્વિચ ઓફ ના કરતો તું.
ના, સ્વિચ ઓફ તો ના કરું, પણ ઓલી મેં કીધું નહીં ફાઇનલ હો.
હું એને આજ ફાઇનલ ફાઇનલ તું તાર આજ આજ ના દોડ ના તું તારું.
ભૂલતાને તમે મેલી ના તોડતા હો. તો મને ફોન કર દઉં, હું દૌરો છું વાડીએ. રેડી? એ ભૂલતા ને.
એ હા.
મારા હારો ભૂપુ ફાડરો મોટી મોટી. મારા હારો ઓલી ફેરે મહાડી મિલી દોડી હેડ્યો હતો અને પાછો મને ક્યારેક બી હેરો એટલે ફેરે મિલી ના જતો બસ. હાડો બાબા, આપણે હેડ છે.
બારો તા ટાઈમ થવા જે. અલ્યા પાવડિયો તો હલવાયા. મારું બેટું મને ભૂત સાધતા આવડતું નથી, મને મારી બેટી લાગે છે ખૂબ બીક. હું બાવડો ચમચમ જઈશ મહાણિયામાં. ઓલે ફેરો તો હાથમાંથી આવતો રહ્યો હતો અને એને તો મારા આપણા ગામવાળા બે ખોર રાખે છે, તો મારે શેઠ ધાવવું પડશે. હવે હેડો દી થાય જોઈ જશે. હેડો કાંઠા થઈને જોશે પર.
હે પાવળિયા, આપણે મફતિયાની માતાનો વેણ વધાવો લઈ લે આપણી માતાનો.
હા, લેવો જ પડે ને.
માતા હાલો તો આપણે જા લે એ દાણા તો લે એકવાર. છે વેણ?
છે છે હો.
હા, તો આપણે ધોણી માતાને પૂછી લે કે ના કે ના ના. હે પાવળિયા, મફતિયાની માતા આવી,
હા, આય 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 માં આય.
લે વધાવો.
છે હો, છે છે
હે લે તારે એકવી ત્રણ
છે હો, છે છે.
હે તો આપણે જવાનું છે ફાઇનલ પાવળિયા.
ફાઇનલ ફાઇનલ હો,
સારું તો તૈયારી કરી નાખ.
તૈયારી છે હો માં.
10 વાગ્યા 12 વાગવાની તૈયારી છે, 2 કલાકની જ વાર છે ફોટા.
હા
અત્યારે પાવળિયા માતા રજા લીધી છે.
હેડો તાર.
અને તો આપણું બધું સેમન બેમન લે આય. સેમનમાં કઈ ભૂલતો નહીં, ના કઈ અહીંયા આપણા વાંધા પડી જાય છે.
હા લેતા હું તો આપણે બધું તૈયાર જ પડ્યો, તમે કીધું તું હું તો લેતા.
હા, તાર તૈયાર કરીને બધું લે.
મારે ભૂપે બધું લેવા જ મેલ્યો છે, પણ જાય તો સારું છે. ભૂપો એક તો છે ફાટકો ને પાછો એક તો તૈયાર કર્યું બધું. જવા દે, ભૂપો છે એટલે કાંઈ વાંધો નહીં. આમ તો
અલ્યા પાવળીઓ તો હલવાયા, મને મારી બી લાગે છે ખૂબ બીક ને હવે હું શું કરીશ પાવળિયા વગર? પાવળિયાના ભરોસે શું હું પાવળિયો બે ને હું ભણા ક્યાં જઈશ? મને તો ખૂબ બીક લાગે છે. મારી તું તારે તો હું ક્યાં જઈશ? મારી આંસુ ફાટી જાય છે.
આ દિશુ આ ભૂપો તો હું હાથ ભંડી લાવે, મને તો કોઈ ખવરાયા નથી. આ તો થઈ ગયું બધું તૈયાર. હેડો તાર. અહીંથી તલવાર એક તો લેવાય ના રે, બીક તો ઘણી લાગે. હેડો તાર. આ પણ બીજું આવે ચા
અલ્યા પાવળિયા કેટલે રહ્યો?
આઈ ગયો.
આઈ ગયો. હેડ તાર હેડ.
આ પકડ તો સારું છે.
હા તારો લાગજે મને.
યાર ને તરવલ ના દીધે. હલો ગટ્ટુ, ઓલા હેડે છે ભોપોની તો પૂછા તો આપણે દાશે ને હેડો તો. હવે હવે રાવું છે, આ તો એનો પોલ ખુલવો છે.
દલાબા, શું છે, થોડીક બીક લાગે છે મારી બેટી.
અરે ગટુ, હું ભેગો છું, ચિંતા ના કરો તમે. તો શું ચિંતા કરો છો?
તમે ઓલી સાલના ફોન ના કરો તો હું આવું.
ના ના, ને ને કરવા આવી હેડો ફટાફટ.
હા, હેડો, હું તરત જ આવું.
એ હારું, હું અહીં બોસ છું.
એટલે આ ફેરા જવું જ રહો છું વળી, પણ દલોબા મારે ઓલી સાલના કોઈ ખેતર છે જ નહીં. હા દલાબા.
હવ.
કેટલી વાર થાય? હેડો.
બસ અહીં હેડ્યા છે, હેડો તો આપણે હા.
હેડો તો હેડો હેડો, આ એનો પોલ ઉઘાડી નાખવાનો.
अच्छा।
તમે દાતા ને હો, ખેતરતા ને પાછું.
ના ના, છેતરું.
ઉવે પાછું.
તમને ભૂલ છે છેતરું, તમને મેલીને જાતો છું.
હા તો ભલે.
બીક તો મને લાગે છે પણ તો જાવું તો છે.
ના, ના. તો આ તમારે ડોફરી છે એમ ને, ખાલી ઉપરથી ફાડ ફાડ જ કરો છો.
પણ એનો પોલ ખુલવો છે એનો પોલ.
પોલ આજ ખોલીને જ દે છે ને. હેડો.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર.
આ ચમ ભૂપા ગો છો?
અલ્યા, મારે બધું ભૂત આવે તો મને થોડીક લાગે છે મારી બધી બીક.
તો આપણે ભૂત ચાહતા તો સારા છો.
ભૂત આવ્યું, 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 આવ્યું,
એ એ એ પણ એ પણ ધોય ધોય ઓલો પણ ઢીવટો હુકાય છે, જુઓ ભૂપા.
એવું છે એમ? ભરે ભરે મને જોવા જાય, આ તો ભૂત તો નથી ને?
શું ભૂપો બન્યા છો તમે? કદાચ હું કાઢો છો.
મને મારી બધી લાગે છે બીક. આ ગામવાળા વર રાખે એટલે હું આટલે આવું ને આટલે હું તો હજી પાછો વળી દઉં. પાવળિયા, હું તારા ભરોસે હતો હો.
હા, હું તમારા જ ભરોસે છું.
હવે એને કાંઈ પચક વાડીમાં પડીશ હું પાછો. વર રાખ દે મારી તું.
આમાં ગયા. હું હોર રાખું, હું તમારા ભરોસે આવ્યો છું. અરે કૂતરા બોલે રહ્યો આવે, ટાઈમ થઈ ગયો છે હવે. એ ભોપો છે. એ ભોપા, એ ભોપા, આ ભૂપો છે કે પાવળિયો છે? આપણે આમ જવાનું છે સાથે. હું કેડા રૂ ચાલે હતી, હું કદાચ પાવળિયો
મને ભલા લાગે છે થોડીક બીક. અરે બટે ભૂત ભાળી દઉં તો હું
તો ના બનતા મોટા વરા ભોપો.
ના. હવે અલ્યા આબરૂનું શું મારી? 52 ગામમાં ભણા આખા 52 ગામના માણસો મારા કને આવીને દોરાવે છે અને હું બધાના દુઃખ મટાડું છું. બધા દુઃખ ઉડાના પૂરા પૂરા મટાડું અને એને તો મટા જ છે ને.
તો આ માથે આપણે શું કીધું? મારે બધા કમ્પ્લીટ આલી દીધો. આપણે અહીંયા માથે આગળ ને આપણે ચેડે.
હવે તો આલ્યો અને તને ભગવાનના પાવડિયા ખબર નથી. અને તું આટલા વર્ષથી મારા ભેગું છે, તને ખબર નહીં?
ના.
હા, તો એ પણ આપણે કેટલું સારું કર્યું છે. હવે આપણે કુડ જ કર્યું છે.
તો શું કર્યું આટલા દાડા?
આટલા દાડા કુડ જ કર્યું છે.
મેં કીધું બધું તમે સારું કર્યું છે.
હવે આપણે ક્યાં હાથું ભૂત આ તો સારું છે કે હાથું ભૂત ના હોય એટલે સારું છે. એ જતું ને તો મને લાગે છે મારી બેટી
બસ ભોપા પહોંચી ગયા આપણે.
તારું બાપુ એ તારું બાઉલું ભૂત ઊભું થઈ પેલું ભૂત જેવું કાંઈક લાગેલું છે.
હું એવું પાછો જાઉં તો
ના, હું તારી થોડો દોડી દઈશ, મને ભાઈ બીક લાગે છે.
હું આગળ તો શું હળો ને તાર
હા, તો હું તારા ભરોસે હતું પાવળિયા.
તો હું તમારા ભરોસે આવ્યો હતો.
હેડ તો આપણે બે કાંઠા પીને હેડ ગામ વગરમાં વર રાખતા રાખતા ચેડે આવશે. ના ના, કાંઠા પીને હવે ગામમાં વર રાખતા નહીં થાશે તો હોય છે, કાંઠા પીને પહોંચી જઈશ.
પાછા જતા રહેશે.
હે
આઈ ગઈ ખીલી છે. એ એ ભોપા, આ તો ખુલી. એ
આ તો કોઈ છે ના કડો જેમ કેમ ખુલાઈ રહ્યો છે? હે, ગેટ ખુલી જાય.
આ તો કાંઈ શું હાથ આવ્યો બારી.
આપણે વાય રાખી.
આયો
હવે મારી સાથી નહીં હાલવી.
પાવળિયા આઈડિયા મારી ચીડે આઈડિયા, મને લાગે છે બીક. એકલો ના બીજું મને.
એનું માની જ્ઞાન ગુરુ સાગર છે કપીશ કી લોક ઉજાગર.
એ કપી કિલો ઉજાગર. હા, હવે નથી જાય તો વાયરા તો ફૂલે છે. વાયરો આવ્યો છે. ઠીક છે. હાર હાજ મો મારી દેશે. એટલે આપણે અગરબત્તી લઈ હવે, અગરબત્તી કરી નાખ આપણે ત્યાં ગોળ ગોળ.
ચેમ ચેમ કરજો.
લે, હું અગરબત્તી કરું અને તું હળગાય.
આ ખાલ દો. તો આપણે ગંગાધર લાયા પીવા.
આવ્યો તારે બાકા કકડ્યું આવ્યો છે ભૂત આવ્યો અને આ તો ટેબો છે. એ આવ્યો.
ઉભા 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 ઉભા, અગરબત્તી અગરબત્તી.
લે, આ ગંગાધર પર મોટા અગરબત્તી કરી જતું નહીં. પાવળિયા, તું લાગે તારે બા ભૂત આવી ગયું રે. અગરબત્તી કરી, ભૂત જતું રે ભગવાનના નામની હટ. આપણી મફત કે માતા એમ તો આપણને કઈ થવા તો નહીં જે. હા, હવે ભૂત ને આવે. અગરબત્તી ના હોતી સારું થતા હોય ભૂત ઓરું નહીં આવે. માતાના નામની અગરબત્તી છે. એ પાવળિયા, અગરબત્તી તો ટેબે બોલ બોલ કરીને આવતો રે.
હા, હું નથી આવવાનો કોઈ, મને બીક લાગે.
જાન પડા, મને બીક લાગે છે.
આપણે આપણે બે
હું એકલો ને જ આપણે બે ભેગા થાય છે.
એમ આમ આમ
તું મન કરી દે, હું અગરબત્તી ખો. તું મન કરી દે, અગરબત્તી હું દોડી ના હેરતો.
બાબા આવ્યો આવ્યો.
હે આવ્યું. ભેગો રહેતી પાવળિયા, કે કાવરું છે ભેગો રહેતી. મને એકલા નામ એક તો ત્યારે બાજુ અગરબત્તી કરી નાખા આપણે પેલી. આવતું ને કે હનુમાન જ્ઞાન ગુણ સાગર છે, હનુમાન જ્ઞાન ગુણ સાગર. હનુમાન ચાલીસા બોલતો નથી પાવળિયા.
મને મને મને
એ આપણે હવે સર્કલ બનાવી નાખે ને કાંઈ ખકડાવે તો આવી ગયું ને તો આપણને ખાઈ જાય છે.
આજે કાળીચૌદસ છે, ગોટા છે, ગોટા નહીં હોય તો આપણે એને ખાઈ જશે.
ઊભો તો હું છું, કોણે તું કેમ?
મારું બા સાઈડમાં જુઓ કે નહીં શું?
હેડે સાટરે સર્કલ બનાવી નાખો, અંદર ના આવે ને આપણે ખાઈ જાય છે. ચલ, ચલ, ચલ.
ગોબા લેવા તો રે.
આની બારી ના ને તો ના તારો બા ખાઈ જાય છે.
હવે તો નહીં આવે.
હવે નહીં આવે, આની અંદર નહીં આવે. મને બધી વિધિ આવડે છે, તું ચિંતા ના કરતો. અંદર તો હું સરકાર અંદર તો હવે પહોંચી વળીશ. સરકાર બારી ને હેરો તો જવાબદારી મારી ને.
એ તું જાણે.
હા, તૈયારી કર. પેલા તૈયારી કર તું, હટ પાવળિયા. તૈયારી કર પાવળિયા.
આયા આયા.
ઉતાવળ કર દે. ભૂત ના આવે અંદર. પાવળિયા આવ્યો તારો બા. ઉતાવળ કર દે. ઉતાવળ કર દે.
ધોતિયું પડી ગયું.
તું હટ ઊભી કર, હટ ઊભી કર. પાવળિયા આવેલું છે, ઉતાવળ કર દે. પાવળિયા, ઉતાવળ કર દે. આમ તો આવ્યું તારું અંદર ના આવે.
આયો.
મારી ના નેર તો પાવળિયા ના ક્યાં ખાઈ છે. મારી જવાબદારી છે.
मैं बाबा टिल्लू, टिल्लू नाम मेरा, बाबा टिल्लू।
ઓમ ક્રીમ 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 ક્રીમ
અલ્યા
બારી ના દાતો, બારી ના દાતો.
નહીં રાતો હવે તારું.
એવું એવું તને બાકી પરું છે અંદર ને આવી કે. જલ્દી જલ્દી તું મેલ પકડ.
હાલ કેવું મોબાઈલ લાગી.
ઓમ ક્રીમ ક્રીમ સોમ ધૂમ ધૂમ ધ્રુમ ધ્રુમ ધ્રુવાહા સુમ સુમ ક્રીમ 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 મનાડી સ્વાહા. બ્લેક કાળી ધોળી મનાડી સ્વાહા. હાય. હવે એને ભૂત ખટક રાખ દી તું.
આયુ.
તો અહીંયાને ખાવાની તું તૈયારી કર, હું થોડો માતાને ધોણી લઉં. આપણે અંદર સંક્રમણ આવે, આપણે બચાવ કરી લઉં. હું
हाँ,
ખાવાનું આમાં પડ્યું છે.
भोपा ने खा जाओ भोपा। हाँ हाँ, पावलिया ने भोपा ने एक नहीं मिले। हाँ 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 हाँ, हाँ, केला है केला।
ત્રણ
कुछ नहीं है भोपा।
有人，બસ ત્યાં ગુરુ છે.
पावलिया बे लुखा, भोपा बे लुखा।
નથી આપણે.
મેચ્યા મેચી ગયા.
खा जाऊंगा भोपा को, खा जाऊंगा। पावलिया
અલગ અલગ રાખ નહીં, નકે વટશે ભૂત.
હાજી.
मैं बाबा टिल्लू, टिल्लू नाम मेरा, बाबा टिल्लू, बीटेक फ्रॉम कानपुर।
તો મેં ક્યાં ખાઉંગા?
પણ લાવ્યું છે ખાવાનું.
હે મારી માં ફતેહની માતા, રક્ષા કર દી અમારી માં, રક્ષા કર દી માં, રક્ષા કર દે.
આ આય મારા
મને લાગે છે બહુ બીક માં, રક્ષા કર દી, તારો એક ભરોસો છે. હા, મારીને પાવળિયાની રક્ષા કર દે.
कुछ नहीं है।
ઓયમાં ઓય.
આ ભૂત, આ મારી જિંદગીમાં હું આ ભૂત જાતવા કોઈ રને આવું, કોઈ જાણીને આવું, શમશાનમાં પગને મેકું મું માં. આ વખતે આવા છે માં, મને બચાય.
ચોપા થઈ ગયું યાર.
खा जाओ।
એ આ તો ભૂત હાથે છે.
खाने के लिए खाना।
આ તમારા માટે ખાવાનું લાવ્યું છે. તમે આ ખાજો, અમને ના ખાતા, અમને બીક લાગે છે. આ બાબરિયું ભૂત છે, લે ચલા બાબરિયું ભૂત ને આલી આવજો.
મારી નાખો.
મને મોં આવું ના કે આપણને ખાઈ જાય છે, ખાવા તો અહીંયા આલવું પડશે, ને કે આપણને ખાઈ જાય છે. બાબરિયું ભૂતથી થોડોક છેટો રહેવા છે. આ ભૂત ના લીધે, આ ભૂત ના લીધે, ઉજીર આ લીધે. હવે તમારે શું જોવે છે મારા પાસે? તમારી હરેક માંગ હું પૂરી કરીશ, પણ અમને ના ખાતા.
ના, ખૂન લોહી તમારું જોઈએ, લોહી.
હા, અમે લોહી પણ આલવા તૈયાર છીએ, પણ અમને ના ખાતા.
આટલા લોહી કાંઈ ના થાય.
લોહી કાંઈ ના થાય. પણ મારા શરીરમાં એટલું જ લોહી છે, મારા પાસે વધારે નથી.
આટલા લોહી કાંઈ ના થાય.
પાવળિયા, હવે મારી શક્તિ વધી પડે છે, ભૂત ગમે ત્યારે અંદર આવી શકે છે. દોડવાની તૈયારી રાખજી. આયુ પાવળિયા.
તો જય માતાજી મિત્રો, આજનો વીડિયો હતો કાળી ચૌદસના જે ભૂતો હશે ને, જે વાતો કરે બધા, એના વિશે હતો.